તો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં વર્ષો જૂના બ્રિજ પર ગાબડા પડ્યા છે. ઇકબાલગઢ પાસેથી પસાર થતી બનાસ નદી પર વર્ષો જૂનો આ બ્રિજ છે. આ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકોને હાલ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, તેમજ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઇકબાલગઢથી એક તરફ રાજસ્થાન તો બીજી તરફ દાંતીવાડાને જોડતો આ માર્ગ છે, જેમાં હાલ મસ્ત મોટા ગાબડા પડ્યા છે અને સળિયા દેખાવા લાગ્યા છે. અમીરગઢ તાલુકાના અંદાજે પિસ્તાળીસ જેટલા ગામડાઓના લોકો આ પુલ ઉપરથી પસાર થાય છે. આ મામલે સ્થાનિકોએ તંત્રને લેખિત અને મૌખિક અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં નગરોળ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તે રીતે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરી. સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજ પરથી કોઈ મોટું વાહન પસાર થાય તો બ્રિજ વાઇબ્રેશન મારતો હોય છે. જો સરકાર આ બ્રિજને તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ અને કાર્યવાહી કરે નહીં કાર્યવાહી કરે નહીંતર મોરબી જેવી દુર્ઘટના બની શકે છે. જ્યારે મોરબી જેવી દુર્ઘટના કોઈ દિવસ બને તેવી શક્યતાઓ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
જે માર્ગ ઉપર અત્યારે જે પુલના જે કન્ડિશન છે એની ખૂબ જ હાલત ખરાબ છે, જર્જરી થઈ રહી છે, પુલ વિખેરાઈ રહ્યો છે, રસ્તા ઉપર મોટા મોટા ખાડા પણ પડી રહ્યા છે, ડામર રોડ તૂટી રહ્યો છે. જે પુલ ઉપર અત્યારે પાણીની પાઇપલાઇન પણ ચાલી રહી છે, પાણીની પાઇપલાઇન પણ અહીંયા લીકેજ છે, જે પાણી વધારે પડતું વેડફાઈ રહ્યું છે. એ પાણી વેડફાવાના કારણે મોટું નુકસાન પણ થઈ રહ્યું.
છેલ્લા કેટલાય વર્ષથી એટલો જર્જરિત થઈ ગયેલ છે કે એની કોઈ હદ નહીં. બધા ગાડીઓવાળા એક્સિડન્ટો બી ઘણા બાઇકવાળા બચારા રસ્તામાં પડતા થાય અને પબ્લિક ઘણી બધી આ રોડ પર જર્જરિત પુલ થઈ ગયો ને એટલી બધી પબ્લિક હેરાન થાય એની કોઈ હદ નહીં. ગાડીઓવાળા બચારા ઘણીવાર તો ગાડીઓ રસ્તામાં હોય બગડી જાય અને પબ્લિક ખૂબ હેરાન થાય છે. અને આ રોડની વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી આ પુલનું કોઈ કોઈ પણ કોઈ કામકાજ હજુ સુધી થયું જ નથી.
એ કેમ પિસ્તાલીસ ગામ જેવું ગામને જોડતો બ્રિજ છે, પ્લસ રાજસ્થાનના આ બ્રિજ છે, તો એના ઉપર વરસાદના લીધે ખાડા પડેલા છે. જો જ્યાં ત્યાં ખાડા જ પડેલા છે, સાધન બી જવામાં પ્રોબ્લેમ થાય.